મારું નામ પટેલ શૈલેષભાઈ ભીખાભાઈ, ગામ ઉમેદપુરા, તાલુકો ઈડોર, જિલ્લો સાબરકાંઠા. મારો મોબાઈલ નંબર છે ચોરાણું બે સિત્તેર પંચ્યાસી સો. હું લગભગ પંદર વીસ વર્ષથી ખેતી કરું છું અને એમાં આજ સુધી જીરો બાવન ચોત્રીસ ઓગણી ઓગણીના ખાતર ચડાવતા, પણ આ બે ત્રણ વર્ષથી કોરોમંડલનું ગ્રેડ વન, ગ્રેડ ટુ, એમાં ગ્રેડ વન છે એ વિકાસ કરવા અને ફ્લાવરિંગ લાવવા માટે છે અને બધા જ માઇક્રોન્યુટ્રન અંદર આવે છે, અને ગ્રેડ ટુ છે એ માલની ક્વોલિટી બનાવવા, વજન વધારવા અને ફૂલમાંની ફળમાં કન્વર્ટ કરવા આ કામ કરે છે. એટલે અને આ ખાતરનો સારું એવું રિઝલ્ટ છે અને ફિલ્ડમાં દેખાય જ છે. ગ્રેડ વન વાપર્યું એટલે એને છોડનો વિકાસ સારો એવો બન્યો, ફ્લાવરિંગ આવ્યું. વિકાસ થઈ ગયા પછી, ફ્લાવરિંગ આવ્યા પછી ગ્રેડ ટુ વાપર્યું, એ માલની ક્વોલિટી સારી રહેશે. પછી બધા જ માઇક્રોન્યુટ્રન મળે છે, માલનું વજન વધારે છે, માલનો સાઇઝ બનાવે છે, એમ દેખાય જ છે ફિલ્ડ ઉપર. એટલે બીજું ખાતર વાપરવું એના કરતાં આ બધા જ માઇક્રોન્યુટ્રન બધું સાથે આવે છે. આ ખાતરનું રિઝલ્ટ સારામાં સારું મળ્યું છે, એટલે આ ખાતર બીજા ખેડૂતોને વાપરવાની ભલામણ કરું છું કે વાપરો એમ કે આનું રિઝલ્ટ સારું મળશે એમ કે.